Friends, welcome to Meaning in Gujarati channel. Assert. Assert શબ્દનો અર્થ નિશ્ચયપૂર્વક ગંભીરતાથી કહેવું, ભારપૂર્વક જાહેર કરવું, પ્રતિપાદન કરવું, હકો અંગે પોતાનો દાવો મક્કમપણે રજૂ કરવો કે પોતાના હકનો આગ્રહ રાખવો થાય છે. અસર્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. That is far from truth, he asserted. એટલે કે તે સત્યથી વેગળું છે, તેણે નિશ્ચયપૂર્વક કહ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. The boy continued to assert before the teacher that he was innocent. એટલે કે છોકરાએ શિક્ષક સમક્ષ નિશ્ચયપૂર્વક કહેવાનું ચાલુ રાખ્યું કે તે નિર્દોષ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.